કર મન કી ગત ન્યારી, હે ઓધવજી કર મન કી ગત ન્યારી. કર્મનું બંધન, ધીરજ. આપણાની અંદર ધીરજ રાખો તો બધાય કામ શાંતિથી થાય. આવા એક ગામડા ગામની અંદર એક માણસ ઘણા દિવસથી ચિંતામાં ફરતો. ચિંતામાં માણસને ચિંતા ક્યારે હોય? કે એને કાં કાંઈક દુઃખ આવ્યું હોય તો ચિંતા હોય, કાં કોઈક વિચારે ચડી ગયો હોય તો ચિંતા હોય. એટલે ચિંતા એવી કરતો હતો, એના મગજ ઉપર એવો વિચાર આવી ગયો હતો કે આ આખા ઘરની જવાબદારી મારે એકલાને જ કરવાની, હું કેટલી કમાણી કરીને લઈ આવું ના, બધી એકલાને મારે જવાબદારી, હું કેટલું કરું. આવા મનની અંદર એ વિચાર કરતો હતો. હવે વિચાર કરતો કરતો ઘરે આવ્યો. ઘરે આવી જમી પરવારીને પોતાના રૂમની અંદર બેઠો હતો. ત્યાં નાનો બાળક એનો નિશાળેથી આવ્યો એટલે તરત જ કીધું કે પપ્પા, મારે હોમવર્ક કરવાનું છે, તો મને તમે હોમવર્ક થોડુંક કરાવશો? એટલે એના પપ્પાએ તરત કીધું કે અહીં અત્યારે કરતા આવતો નહીં, મને મજા નથી, આમને તેમને એના ઉપર ખીજાણો. એટલે નાનો છોકરો તો બિચારો રડતો રડતો વયો ગયો. રડતો રડતો વયો ગયો એટલે ઓસરીમાં બેઠા બેઠા એક કાગળ લઈ અને પોતાનું હોમવર્ક કરવા લાગ્યો. હોમવર્ક પૂરું થઈ ગયું એટલે કાગળિયો લઈને પાછો એના પપ્પા પાસે ગયો, કારણ કે છોકરાઓ તો પપ્પા પાસે દોડતા દોડતા જાય. એટલે તરત જ ગયો, પપ્પા મારું હોમવર્ક થઈ ગયું છે, જરાક અંદર વાંચી જુઓ ને, કાંઈ ખોટું લખાણ હોય તો મને સલાહ સૂચન આપો ને. તો આ ભાઈ પાછો તણાવમાં તો હતો જ, ચીડિયો તો મગજ થઈ ગયો હતો. એટલે પાછું કીધું કે અહીંયા અત્યારે આવ્યો, આમને તેમને એમ કરીને પાછા ખીજાણા. એટલે ઓલા છોકરાને તો કાગળિયો ત્યાં મૂકી અને જતો રહ્યો. પણ વહી ગયા પછી પેલા માણસની નજર ઓલા કાગળ ઉપર પડી. કાગળ ઉપર લખાણ હતું કાંઈક, એટલે એને વિચાર થયો કે લાઈ જોવું શું લખ્યું છે. હવે જે કાગળ લઈ અને વાંચવા માંડ્યો તો કાગળની અંદર લખેલું હતું કે ખૂબ ખૂબ આભાર મારી ફાઇનલ પરીક્ષાનો.
કારણ કે મનુષ્યના દીકરા દીકરીઓની પરીક્ષા પતી જાય એટલે તરત વેકેશન પડે. એટલે તરત કીધું કે આભાર માનું છું પરીક્ષાનો, કે પરીક્ષા આવે એટલે થોડાક દી તકલીફ પડે, પણ પછી 20 દીનું વેકેશન તો આવે. એટલે પરીક્ષા આવે એટલે વેકેશન આવી જાય. એટલે હું આભાર માનું છું પરીક્ષાનો કે મારે પરીક્ષા દીધા પછી મને 20 દી ફરવા જડે છે. હું આભાર માનું છું આ ખરાબ દવા જે કડવી દવા આવે એનો, કે કડવી દવા પીધા પછી મારા શરીરને કોઈ બીમારી નથી રહેતી. ભલે થોડીક વાર મને કડવી લાગે, પણ મારા શરીર માટે બહુ સારી છે. હું આભાર માનું છું આલારામ ઘડિયાળનો, કે સવારમાં થોડીક વાર આમ ટાણાણન ટાણાણન થાય પણ મને વહેલા ટાઈમે ઉઠાડી દે, ટાઈમે મારું કામ થઈ જાય. તો હું આભાર માનું છું આવી આલારામ ઘડિયાળનો. હે ભગવાન, હું આભાર તમારો પણ માનું છું કે આવા સરસ મજાના મને પપ્પા દીધા, મારા માટે રમકડા લઈ આવે છે, મારા માટે ખાવાનું લઈ આવે છે. ભલે ઘણીવાર ગુસ્સે થાય, પણ મારા પપ્પા જેવા કોઈ આ જગતની અંદર માણા નથી. ખૂબ ખૂબ આભાર માનું છું ઈશ્વર કે તમે મારે આવા સારા મજાના પપ્પા દીધા. કેમ કે મારા ભાઈબંધ સોહન પાસે તો એના પપ્પાય નથી, તો હું આભાર માનું છું ભગવાન તમારો. આટલા શબ્દ જ્યાં ઓલા એ વાંચ્યા ને ત્યાં તો એના દિલની અંદરથી હાડા હાડ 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 કરતી દિલની અંદરથી ઓટોમેટિક એને દયા છૂટી કે આવું સરસ મજાનું મારા દીકરાએ કેટલા આભાર માન્યા છે. મતલબ ભગવાનની કૃપાથી હું સારી સ્થિતિમાં છું, ભગવાનની દયાથી સારી સ્થિતિમાં છું. ભલે હું મારા પરિવારની જવાબદારી એકલો ઉઠાવતો હોય, પણ મારો પરિવાર સુખી તો છે. હું આભાર માનું છું મારા ધર્મપત્નીનો કે સવારમાં મને કાયમ રસોઈ બનાવીને ટિફિન ભરી દે છે. અમુકને તો ટિફિને હાથે કરીને જવું પડે છે. તો હું આભાર માનું છું, ભલે મારે થોડીક જવાબદારી વધારે આવી, પણ મને આવી સારી મજાની ધર્મપત્ની મારા કામની અંદર મદદ કરે છે. હું આભાર માનું છું કે જે કાંઈ મારી પાસે મિલકત છે એના હિસાબે મારા દોસ્તારો ભાઈબંધો બધા આવે છે.
આવા સકારાત્મક વિચાર જ્યારે આવવા માંડ્યા ત્યારે પોતાનો તણાવ દૂર થઈ ગયો. તણાવ દૂર થઈ જાય એટલે કામ કોઈ દી વહમું લાગતું નથી. વહમાં લાગે છે આપણા વિચાર. એટલે મનની વૃત્તિને તમે ફેરવી નાખો. મનની વૃત્તિ જેની સારી છે એને કોઈ દિવસ દુઃખ પડતું નથી. કામકાજ તો બધાને રહેતા જ હોય. એટલે હે ઈશ્વર, હું આભાર માનું છું તમારો કે મારે આવું સરસ મજાનું પરિવારની અંદર હું રહું છું, તો મને આવો સારો પરિવાર જન્મ જન્મમાં દેજે ને ભવો ભવ આવો પરિવાર દેજે, આવો પરિવાર દેજે, સુખી શાંતિ પરિવાર દેજે.